તાત્કાલિક ધોરણે મેયરે રાજીનામું આપવું જોઈએ અને જ્યાં સુધી રાજીનામું નહીં આપે ત્યાં સુધી અમે એમની પાસે.
આજે અચાનક એગ્રેસિવ મૂડમાં કેમ આવવું પડ્યું, શું કારણ?
બિલકુલ, આજે તમે જોઈ રહ્યા છો કેટલા લોકો વિરોધ કરવા આવી રહ્યા છે. અમે પણ જ્યારે અમારી રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા હતા, બહાર તાળા મારવામાં આવે છે. આજે સરકાર પ્રથમ નાગરિક તરીકે ચૂંટાઈને જે બેઠા છે, એમની જવાબદારી છે કે બધાની વાત સાંભળવી. એની જગ્યાએ તમે તાળા મારીને અમને રોકવામાં આવો છો, તો શું અમારે આ બરોડાની અંદર આવી પનોતીને સહન કરવાની? બરોડા આજે દરેક જગ્યાએ નાની નાની વસ્તુઓ, ખાડાઓથી લઈને, બીમારીઓથી લઈને, પાણીથી લઈને જ્યાં ત્યાં મૃત્યુ થઈ રહ્યા છે, તો એનો જવાબદાર કોણ? મેયરને તરત ને તરત રાજીનામું આપે, કાં તો જે લોકો મૃત્યુ પામે છે એના જવાબ આપે.
તમે કેમ કોને પનોતી કહી રહ્યા છો?
આજે જે મેયર સીટ સંભાળી રહ્યા છે એ મેયરને આજે અમે પનોતી કહી રહ્યા છે, કારણ કે જ્યારથી એ પનોતી અહીંયા બેઠા છે ત્યારથી બરોડાની અંદર મૃત્યુ રોજ ને રોજ અવારનવાર નાના મોટા બાળકોનું, મહિલાઓનું. આજે આ બહેનો પણ રજૂઆત લઈને આવ્યા છે કે સાપ કરડવાથી એમના ઘરની અંદર જવાન છોકરી મરી ગઈ છે. તો આ બધું આમની જવાબદારી છે, એ નથી જ જવાબદારી નિભાવી રહ્યા તો રાજીનામું આપે પ્રેમથી.
આજે નંબર પ્લેટ કોની કાઢી તમે? નંબર પ્લેટ
મેયરની જ આજે અમે કાઢી નાખી છે નંબર પ્લેટ.
કેમ નંબર પ્લેટ કાઢી નાખી?
કઈ જરૂરત નથી, એ હકદાર જ નથી મેયર બનવાને. એટલે એ પનોતીને અહીંયાથી અમે કાઢવા માંગીએ છીએ. જલ્દી જલ્દી સ્વૈચ્છિક રાજીનામું આપીને જાય, નહીંતર આવા ને આવા ઉગ્ર આંદોલન અમે અવારનવાર કરીશું.
શું રજૂઆત માટે આવ્યા હતા તમે?
બસ આ મુદ્દાઓ જે અમારા છે.
કયા કયા મુદ્દાઓ હતા?
અમારા જે આ પાણીના, રસ્તાના, જે પણ મૃત્યુ થઈ રહ્યા છે બાળકોના, એ બધાના જવાબદાર એ વ્યક્તિ છે, તો એના રજૂઆતથી એ એના કામ કરે યા તો રાજીનામું આપે.
શું નામ તમારું?
જાનવીબા ગોહિલ, મહામંત્રી.